નમસ્કાર, હું છું સલમાન અને આપ જોઈ રહ્યા છો ATN TV news. આજે આપણે વાત કરીશું શિક્ષણ ક્ષેત્રે અને શિક્ષણના મુદ્દાઓ પર વાત કરીશું. તો આજે આપણા સાથે જોડાઈ રહ્યા છે નિહારિકાબેન, જેઓ હિલ્સ હાયર સ્કૂલથી સંચાલન તરીકે આપણા ATN TV ન્યૂઝમાં આવ્યા છે. તો નમસ્કાર બેન, આપનું ATN TV ન્યૂઝમાં સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું, પહેલાં તમારું શરૂઆતમાં તમારો પરિચય કરાવશો અમારા દર્શકોને.
સૌપ્રથમ તો હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે મને આ તક આપી અને અહીંયા બોલાવી. નમસ્કાર, મારું નામ છે નિહારિકાબેન ફડિયા. હું એમકોમ બીએડ છું. છેલ્લા પચીસથી ત્રીસ વર્ષોથી હું શિક્ષણ કાર્ય સાથે જોડાયેલી છું અને બે હજાર દસથી હું મારી હિલ્સ હાયર સ્કૂલ ચલાવી રહી છું. આ એક પ્રાથમિક શાળા છે જેમાં અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમો ચાલે છે.
અચ્છા, હવે હું એવો સવાલ કરીશ કે તમારી દ્રષ્ટિએ શિક્ષણ શું છે?
મારી દ્રષ્ટિએ શિક્ષણ એટલે, આમ જોવા જઈએ તો શિક્ષણની જો વ્યાખ્યા લઈએ તો બાળકોને જ્ઞાન આપવું, તેમાં તેમનામાં કૌશલ્યનો વિકાસ કરવો, તેમના પર્સનાલિટી ડેવલપમેન્ટ, તેમનું ચારિત્રનું ઘડતર, આ બધી વસ્તુઓનો એમાં સમાવેશ થાય છે. પણ આ જે શિક્ષણની વ્યાખ્યા છે એ તો આપણે એક ગૂગલ પર ક્લિક કરીએ તો પણ આપણને મળી આવે છે. પણ હું એમ માનું છું કે ખરેખર શિક્ષણ એટલે માણસને માણસ બનાવવો. જે દરેક નાની નાની વસ્તુઓમાં જે બાળકો છે એ માણસાઈ પોતાની દેખવે અને એક માણસ તરીકે, સારા નાગરિક તરીકે, ભારતના સાગર સારા નાગરિકો તરીકે આગળ આવે તે જ તેને જ હું સાચું શિક્ષણ માનું છું.
બહુ સરસ. શિક્ષણનો ઉદ્દેશ શું હોય છે મેન?
ખરેખર શિક્ષણનો ઉદ્દેશ્ય અહીંયા આપણે એટલો નાનો લઈ લઈએ છીએ કે બસ બાળક ભણે અને કોઈક સારી નોકરી કરે અથવા પોતાનું કારકિર્દી ઘડે, પણ ખરેખર શિક્ષણ એટલે એ આપણે એક સારા નાગરિક તરીકે દેશમાં અને સમાજમાં
હમ શિક્ષણનું એક આગવું નામ ઊભું થાય.
શિક્ષણનું એક આગવું નામ ઊભું થાય એના માટેનો પ્રયાસ શિક્ષણનો મેઇન હેતુ હોવો જોઈએ.
તમે શિક્ષણમાં પ્રાથમિક શિક્ષણમાં કારકિર્દી બનાવવામાં તમે પ્રાથમિક શિક્ષણમાં કેમ આવ્યા, કેમ કે માધ્યમિકમાં નહીં?
ખરેખર બાળકો સાથે કામ કરવું અને બાળકોને ભણાવવું એ મારું પેશન છે.
ઓકે.
હું જ્યારે નવમા ધોરણમાં ભણતી હતી ત્યારે પણ હું મારાથી નાના બાળકોને ભણાવતી હતી, તેમને ઘડિયા, દાખલા એ બધું શીખવાડતી હતી.
હમ એટલે કે બચપનથી તમને શિક્ષણ પ્રત્યેનો બહુ લગાવ છે ને, એવું કહેવા એવું કહેવું થાય છે કે શિક્ષણ પ્રત્યેનો તમને બહુ લગાવ છે.
હાજી, બિલકુલ.
નિહારિકાબેન, મારો એક સવાલ છે તમને કે નાના બાળકો માટે માતા પિતાએ શું ધ્યાન આપવું જોઈએ શિક્ષણ અર્થે?
મને એવું લાગે છે કે શિક્ષણ એ એક ત્રિમુખી પ્રક્રિયા છે જેમાં બાળક, શિક્ષક અને માતા પિતા ત્રણેયનો બરાબર રીતે સમાવેશ થાય છે. જ્યારે માતા પિતાની વાત આવે છે ત્યારે માતા પિતાએ ફક્ત એવો જ આગ્રહ ન રાખવો જોઈએ કે બાળક ચેપ્ટર વાંચીને પૂરામાંથી પૂરા માર્ક્સ લાવીને અને એ શિક્ષિત થઈ ગયું, એવું ન હોવું જોઈએ. બાળકને તેની સાથે સાથે એના સંસ્કારો ડેવલપ થવા જોઈએ, એનું પર્સનાલિટીનો વિકાસ થવો જોઈએ, એની અંદર દેશભક્તિની ભાવના પણ જાગૃત થવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
અને આ દરેક વસ્તુનું અમે અમારી શાળામાં ખૂબ જ ધ્યાન રાખીએ છીએ. અમે બાળકોને એવી ઇતરોત્તર પ્રવૃત્તિઓ કરાવીએ છીએ એવી એક્ટિવિટીઝ, એવા પ્રોગ્રામ્સ અમે લઈએ છીએ કે જેથી કરીને બાળકનો પૂરેપૂરો સંપૂર્ણ વિકાસ થઈ શકે, એની અંદર મોરલ્સ ડેવલપ થઈ શકે, એવો અમારો પૂરો પ્રયાસ હોય છે.
સંસ્કારોનું પણ સિંચન તમારી સ્કૂલમાંથી થતું હશે, તો તમે દર્શકોને એવો શું સંદેશ આપશો કે માતા પિતાએ એમને સંસ્કારો પ્રત્યે કે દેશભાવની, દેશની લાગણી, સેવાની લાગણી હોવી જોઈએ, એ બાબતે તમે મતલબ શું કહેવા કહેશો માહિતીમાં?
સંસ્કારોની વાત લઈએ તો હમણાં થોડા ટાઈમ પહેલાં જ મારી પાસે એક વાલી આવ્યા હતા એમની બાળકીને લઈને કે મેડમ, અમારી બાળકી જે છે એ ગાળો બોલે છે. તો મને લાગ્યું કે ક્યાંક પેરેન્ટ્સમાં જ કંઈક તકલીફ હશે. મેં એ બાળકીને બહાર જવા દીધી અને બાળકીને કહ્યું કે થોડી વાર બેટા તમે બહાર બેસો. અને પછી પેરેન્ટને મારો પ્રશ્ન હતો કે તમે લોકો ઘરે જે કેવું વાતાવરણ રાખો છો, તમે બંને એકબીજાને કદાચ ગાળો બોલતા હશો, કાં તો હસબન્ડ તરફથી વાઈફને કોઈક એવો
ઘરમાં એવો કોઈ મુદ્દો બની જાય છે તો બાળક પર સીધું સીધો સંસ્કાર પડે છે,
કોઈક એવો મુદ્દો બની જાય, હા, ત્યારે એમને એવું કહ્યું કે યસ મેડમ, આવું અમારા ઘરમાં અમુક વખતે કોઈક કોઈક વાર બની જતું હોય છે અને કોઈક વાર એના ફાધર જે છે એ ગરમ થઈને, ગુસ્સે થઈને એમના મમ્મીને જે છે અમુક વખતે એવું બોલી દે છે.
ગાળો બોલે છે બોલે છે એટલે સીધી ત્યાં અસર પડે છે.
તો મેં એમને એ જ કહ્યું કે જો તમે આ વર્તન કરશો, બાળક એ નથી કરતું કે જે તમે એને કરવાનું કહો છો, બાળક એ કરે છે જે તે જુએ છે, એટલે જોઈને બાળક વર્તન કરતું હોય છે. એ પછી એ લોકોએ ઘરમાં ખાસા એવા સુધારા કર્યા અને કમસે કમ મહિના પછી જ્યારે અમારી ફરી મુલાકાત થઈ ત્યારે એ જ વાલી મને ખૂબ જ આભાર માનતા હતા કે આજથી અમારા ઘરમાં જ્યારે પણ એવો કોઈ સમય આવે છે ત્યારે અમે શાંતિથી બેસીને વાત કરીએ અને બાળક સામે અમે એવો કોઈ પણ પ્રયત્ન કરતા નથી.
હમ પગલું એવું કઈ હમ
જેથી એટલે જેવું પેરેન્ટ્સ વર્તન કરશે એવું જ બાળક શીખશે.
શીખશે, સીધી વસ્તુ છે. અને બીજો એક સવાલ હતો મારો તમને કે તમે હવે પ્રાઇવેટીકરણ સ્કૂલમાંથી આવી રહ્યા છો, પ્રાઇવેટ સ્કૂલ તમે ચલાવી રહ્યા છો. હવે આજે આપણા દેશમાં ગરીબી રેખાની અંદર તમે જોઈએ કે ઘણા એવા બાળકો હોય છે કે જે એમની માતા પિતા પૂરતું એમનું ફીસ નથી ચૂકવી શકતા અને પ્રાઇવેટ સ્કૂલમાં નથી ભણી શકતા. તો તમારો એવો શું સંદેશ હશે કે પ્રાઇવેટ સ્કૂલમાં અગર કોઈ બાળક ભણવા માટે હોશિયાર બાળક છે પણ જે ગરીબ ગરીબીમાંથી આવે છે, તો એના માટે તમે શું મેસેજ આપશો?
અમે અમારી સ્કૂલમાં જો કોઈ બાળક નાઇન્ટી પર્સન્ટ અપ છે અથવા કોઈ પેરેન્ટ એવા છે કે જે બાળકને ભણાવવા માગે છે પણ એમની પાસે ફી ભરવા માટે પૈસા નથી, તો અમે ઘણા બાળકો એવા છે કે જેમને અમે સ્કોલરશીપ આપીએ છીએ અને અમુક બાળકો તો એવા પણ છે કે જેમની અમે ફી માફ કરીએ છીએ, જેથી કરીને બાળકો ભણી શકે.
Very good. નિહારિકાબેન, તમે તમારી સ્કૂલના અલગ બીજી સ્કૂલો કરતાં કેવી રીતે અલગ તારવો છો?
અમારી સ્કૂલમાં જે અમારા શિક્ષકો છે એ એટલા પ્રેમથી બાળકોનું ધ્યાન રાખે છે, કારણ કે અમારી પ્રાથમિક શાળા છે એટલે ત્યાંનો માહોલ એક એવો હોવો જોઈએ કે બાળકને ઘર જેવું વાતાવરણ લાગે.
હમ બરાબર. હમ
એની સાથે સાથે અમે બાળક પર શિક્ષણ માટે કોઈ દબાવ કે પ્રેશર નથી કરતા. અમે વાતાવરણ જ એવું રાખ્યું છે અને અમારી જે પદ્ધતિ છે કે ભાઈ એક્ટિવિટીઝ સાથે કંઈક નવી નવી પ્રવૃત્તિઓ કરાવીને અમે બાળકોને શિક્ષણ આપીએ છીએ, જેથી કરીને બાળકને અમારી સ્કૂલમાં આવવાનું ખૂબ જ ગમે છે. ઘણી વખતે તો વાલીને રવિવારે ટીચરને કોલ કરીને બતાવવું પડે, વિડીયો કોલ કરીને, કે આજે રજા છે. એટલે શિક્ષણનું જે રીત છે એ એવી જ હોવી જોઈએ કે બાળકને તે ભણવાની મજા આવે. એનું અમે ખૂબ ધ્યાન રાખીએ છીએ.
પેરેન્ટ્સ મિટિંગ પેરેન્ટ્સ મિટિંગ પણ તમારા ત્યાં આગળ થતી હશે?
હા, અમે
એ ક્યારે વીકલી થાય કે મહિને થાય કે ક્યારે થાય?
અમે દર બે મહિને વાલીઓ સાથે મુલાકાત કરતા હોઈએ છીએ અને ફોન પર પણ એમની સાથે અમે કનેક્ટિવિટી બનાવી રાખીએ છીએ, જેથી કરીને
મતલબ કે કોઈ બાળક કદાચ કોઈ ભૂલ કરી કરી રહે છે તો એના માટે તમે એના વાલી સાથે સંપર્કમાં રહેતા હો છો?
જ્યાં સુધી અમે પ્રયાસ કરીએ છીએ કે કોઈ બાળક ભૂલ કરે છે તો પહેલાં અમે અમારી શાળા તરફથી જ એવો પ્રયાસ રાખીએ છીએ કે ત્યાં જ એની ભૂલ સુધરી જાય, અને જો બે ત્રણ વખત કર્યા પછી પણ જો એમાં સુધારો નથી થતો તો પછી અમે વાલીને જાણ કરીએ છીએ.
શિક્ષણ ક્ષેત્રે અત્યારના શિક્ષણના લઈને તમે શું સંદેશ આપશો વાલીઓમાં, માતા પિતામાં? હા,
વાલી મિત્રો માટે મારો એક જ સંદેશ છે કે childhood trauma or childhood gift. કોઈ પણ વડીલ જે વ્યક્તિ છે એ બાળકને જો આખો દિવસ બોલ બોલ કરે છે, એને ટોક ટોક કરે છે, તો એનું કોન્ફિડન્સ ક્યાંક હર્ટ થઈ શકે છે અને એનામાં એ કોન્ફિડન્સ જે લેવલ હોવો જોઈએ બિલ્ડઅપ થતો નથી, ઓછો થતો જાય છે,
એ બિલ્ડઅપ થતો નથી ને ઓછો થતો જાય છે અને એનાની એના માઇન્ડની અંદર એક અલગ તરફની નેગેટિવિટી જે થાય છે, ડેવલપ થતી જાય છે.
નેગેટિવિટી જે છે એ ડેવલપ થતી જાય છે. એટલે જો તમે બાળકને ચાઇલ્ડહુડ ટ્રોમા આપો છો કે ચાઇલ્ડહુડ ગિફ્ટ આપો છો, ઘણા વાલીઓ એવા પણ છે કે જે બાળકને જે કોઈ પણ એનાથી ભૂલ થઈ છે તો પણ તમે એને એમાં સહકાર આપો તો બાળકનું કોન્ફિડન્સ વધશે અને એને જાતે ખબર પડશે કે આ મારાથી ભૂલ થઈ ગઈ છે.
હા, એટલે હા એટલે ભૂલોને અવગણના કરીને એના પછી આગળ વધી જતા હોય છે.
હા, આગળ વધવાનું. યસ.
બરાબર. વર્ગખંડના વર્તનને વર્ગખંડના વર્તનને અસરકારક રીતે સંચાલિત કરવા માટે તમે કઈ વ્યૂહરચનાઓનો ઉપયોગ કરો છો?
ક્લાસમાં બાળક જે કોઈ પણ પાઠ છે એ કેમ ભણે છે એના માટે સૌથી પહેલાં એને એ પાઠ ભણવો કેમ જરૂરી છે તે અમે બતાવીએ છીએ. તે પછી બાળકો જાતે પાઠ વાંચે અને એકબીજા સાથે ચર્ચા વિચારણા કરે છે અને એનું અર્થઘટન કરે છે અને જાતે જ સમજીને પ્રશ્નોના જવાબ તેઓ જાતે જ લખે છે.
હમ.
આવી રીતે કરવાથી બાળકો વર્ષો વર્ષ સુધી તે જે પાઠ છે એને ભૂલતા નથી અને એનાથી જે શીખ્યું છે એ એમને યાદ રહે છે.
વર્ગખંડમાં એવા કેવી કેવી પ્રવૃત્તિઓ અલગ અલગ થાય છે જે શિક્ષણમાં આવતી હોય એવી?
જેમ કે આજકાલ અમે અમારું આખું જે વર્ગખંડ છે એ ઇનોવેટિવલી ચલાવીએ છીએ અને પ્લસ અમે બાળકને એ જે જે તે ચેપ્ટર છે એના માટે કોઈક વિડીયોઝ બતાવીએ, કોઈક નવી નવી રમતો કરાવીએ, કોઈક ડ્રામા ક્રિએટ કરાવીને અને પછી અમે તે બાળકને એ પાઠ ચલાવીએ અથવા સમજાવીએ છીએ.
ઓકે. હમ. અત્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે, તો ડિજિટલ ટેકનોલોજી બાબતે તમે વર્ગખંડમાં એવું શું પ્રવૃત્તિ કરાવો છો? કમ
ડિજિટલી ડિજિટલી અમે બાળકોને કમ્પ્યુટર પર અથવા પ્રોજેક્ટર પર અથવા યુટ્યુબના વિડીયોઝ બતાવીને અમે બાળકોને ચેપ્ટર્સ ચલાવીએ છીએ.
નિહારિકાબેન, મારો એક છેલ્લો સવાલ છે અને બહુ એક મુદ્દાનો સવાલ છે કે આજના યુગમાં, શિક્ષણ યુગમાં, કે જે શિક્ષણ પ્રાઇવેટીકરણને માફિયા તરીકે, શિક્ષણ માફિયા તરીકે ઓળખાય છે અને ઓળખવામાં આવે છે, તો તમારા તમારા હિસાબે તમે શું કહેશો એને, પ્રાઇવેટ જે કરંટ શિક્ષણ શિક્ષણમાં ચાલી રહ્યું છે?
ખરેખર તો એવું નથી સલમાનભાઈ, કારણ કે અમુક હશે એવા કે જે બહુ વધારે પડતી ફીઓ લેતા હશે, પરંતુ એક શિક્ષક અને એક સ્કૂલ ચલાવનાર વ્યક્તિ જ સમજી શકે છે કે એક સ્કૂલમાં કેટલા બધા ખર્ચા હોય છે.
હમ.
દરેક મહિને શિક્ષકોને પગાર આપવો, બીજા બધા મેન્ટેનન્સના ખર્ચાઓ, લાઇટ બિલ છે, એવા ઘણા બધા અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાના તો વળી ખૂબ જ વધારે ખર્ચા થતા હોય છે. એ બધા ખર્ચાને અને જ્યારે બધી ફીની જે આવક છે એ બધી લઈએ તો એવું નથી કે સ્કૂલમાંથી ઘણું બધું માણસ કમાઈ લેતો હશે. અને
મતલબ કહેવાય છે કે જે કરે એ એને જ ખબર પડતી હોય છે, મતલબ કે એને જ એને જ ખબર પડતી હોય છે.
હા, એ જે સંસ્થા ચલાવે છે એને જ ખબર પડે છે, કારણ કે ઘણા બાળકોની તો ફીઓ નથી આવતી.
સીધી વસ્તુ.
અમુક બાળકો એવા હોય છે કે જે ફી નથી ભરી શકતા, એમની ફીઓ માફ પણ કરવી પડતી હોય છે. એટલે એવું નથી કે શિક્ષણ એ માફિયા તરીકે વર્તી રહ્યું છે, એ મને નથી યોગ્ય લાગતું.
એવું ક્યારે એવું ક્યારે બન્યું તમારી શાળામાં કે એક્ઝામ સમય છે અને કોઈ બાળકની ફીસ બાકી છે, તો તમે એને ત્યાં વેઇટ કરાયો હોય કે વાલીને એને વેઇટ કરાયો હોય, એવું ક્યારે બન્યું છે?
એવું બની જાય ઘણીવાર. ઘણી વખતે વાલી ફી ના ભરતા હોય તો પણ અમારે એક્ઝામ કન્ડક્ટ કરવી પડતી હોય છે, કારણ કે બાળકનું તો પેપર જે છે એ બગડી જાય, એટલે બાળકનું ભવિષ્ય ના બગડે તે માટે અમારે એક્ઝામ લેવી પડતી હોય છે. પણ પછી એક વખત, બે વખત અમુક વાલીઓ એવા પણ નીકળી આવે છે કે જે વર્ષ બે બે વર્ષ સુધી ફી નથી ભરતા, તો એ બધી તકલીફોનો પણ અમે ફેસ કરી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર તમારો, તમે આજે તમારો કિંમતી સમય અમને આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને અમારા દર્શકોને તમે શું કહેશો ATN TV news માટે?
દર્શકો માટે મારે એક જ વસ્તુ કહેવી છે કે childhood trauma and childhood gift. તો આપ આપના બાળક માટે એક ચાઇલ્ડહુડ ગિફ્ટ આપજો, એવી રીતે બાળક સાથે વર્તન કરજો કે તેનું કોન્ફિડન્સ વધે, તેમાં સંસ્કારોનું સિંચન થાય અને તે દેશ માટે એક સારો નાગરિક બની શકે. ચાઇલ્ડહુડ ટ્રોમા એટલે કે જો તમે વાત વાતમાં એને ટોકશો અથવા એને કોઈ કાર્ય નહીં કરવા દો, કોઈ એક્ટિવિટી નહીં કરવા દો, તો એ કંઈક નવું શીખી જ નહીં શકે. તો એ ટ્રોમાથી બાળકને બચાવજો. Thank you.